આપ જોઈ રહ્યા છો Sanatan News Network, Junagadh. Reporter Rinaben Dave, અહેવાલ વલ્લભભાઈ પરમાર. પરમ પૂજ્ય શ્રી નથુરામ દાદાની આઠમી પુણ્યતિથિ બાદલપુર મુકામ ઉજવવામાં આવી. જયંતિભાઈ વાઘેલા, ભીમજીભાઈ વાઘેલા તથા વાઘેલા પરિવાર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું.
બોલો નથુરામ દાદાની.
વાંધો નહીં, ચડાવો.
બંધ રાખો તો.
ભલે રહ્યું, ભલે.
ભલે રહ્યું, ભલે રહ્યું.
ખુલ્લું જ સાચું કહેવાય.
ખુલ્લું ભલે રહ્યું. તમે આમળા હાઈટે ઢુકડા બેહો ભાઈ, જયંતિભાઈ. આમ, આમ.
એ અંદર બેહો.
આમળું જોવું.
આવું ને પછી આટલે જ મોબાઈલ દીધો ભાઈ.
આપણા ઘરના કાંઈ વાંધો નહીં, બધાને જમાડી દે.